રામ. જય શ્રી રામ ऐसे થોડી ને બોલતે हैं. જય શ્રી રામ, જય હો. આજે હું એક ગુજરાતીમાં મારી બનાવેલી કવિતા સંભળાવીશ, તો ધ્યાનથી ધ્યાનથી સાંભળજો અને ભલે સારી લાગે કે ન લાગે, પણ ક્લેપ જરૂર કરજો. કવિતાનું નામ છે જો તું આવે રામ. જો તું આવે રામ. સાચા ખોટાનો નથી રહ્યો અહીં કોઈ ભેદ, સાચા ખોટાનો નથી રહ્યો અહીં કોઈ ભેદ, થાય દૂર મોટા પ્રપંચો આ દુનિયાના, જો તું આવે રામ. ડગલે ને પગલે એક સ્ત્રી આજે પીંખાઈ રહી છે, ડગલે ને પગલે એક સ્ત્રી આજે પીંખાઈ રહી છે, પછી ભલે એ હોય ઘરની અંદર કે ઘરની બહાર, અને આ પણ દૂર થાય જો આવે તું રામ. તો થાય એ નરાધમોનો નાશ ને હટે દુરાચાર, નથી રહ્યો આધાર સિવાય કે તું બચાવે રામ, જો તું આવે રામ. આ ધરતી પર અનેકો પવિત્ર તીર્થ સ્થાનો છે, આ ધરતી પર અનેકો પવિત્ર તીર્થ સ્થાનો છે, પરંતુ ત્યાં પણ ત્યાં કોઈ માન મર્યાદાને સ્થાન છે, પણ આ માન મર્યાદા ટકી રહે જો તું આવે રામ. દૂર થાય પૂજારીના કરતૂતો ને ખોટા દંભો, દૂર થાય પૂજારીના કરતૂતો ને ખોટા દંભો, ફરી દુનિયામાં આવે સતયુગ ને ચમકે આજે એ નૂર, જો તું આવે રામ. માણસની હેસિયત તો માત્ર પૂતળાને બાળવાની છે, માણસની હેસિયત તો માત્ર પૂતળાને બાળવાની છે, રાવણ થઈ ફરતો ક્રૂર એ ઘમંડ તો તું જ બાળી શકે, જો તું આવે રામ. કારણ કે આ રામ સિવાય આ કોઈનું કાર્ય નથી. અને જાણે કે આ દિલની વાત મારી સાંભળી લીધી અને ખરેખર આજે આવે છે રામ. જય શ્રી રામ.